આ મંદિર આપણે 26 વર્ષ પહેલાં બન્યું હતું, 1999માં, અને 229મી આ જન્મજયંતિ અમે ઉજવી રહ્યા છે. જેના પેટે અમારે અહીં મેળો જામે છે, પછી સારી એવી આઉટસાઇડથી પબ્લિક પણ આવે છે. લંડન, અમેરિકાથી ફોરેનર્સ પણ અહીં આવે છે અને એનઆરઆઈનો ફૂલ સપોર્ટ પણ અમને મળે છે. અને ગામના બધી જ જ્ઞાતિના, બધી જ જ્ઞાતિના બધા જ લોકો આવી અને અમને ફૂલ સપોર્ટ આપે છે, જેથી અમારું અહીં આગળ જે આજે જે જલારામ પ્રત્યેનું જે છે માનતા, એ બહુ સારી રીતના ચાલી રહી છે. એના માટેનું બહુ સરસ છે. અને અમારા મંદિરમાં પહેલું તો અમારું લકવા કેન્દ્ર બહુ સરસ છે અહીં ડેમોલનું. અને લકવા કેન્દ્રમાં બધા જે આવે છે તેમને ટિફિન સેવા પૂરી પાડે છે. તે સિવાય અમારે 24 કલાક અન્નક્ષેત્ર ચાલુ રહે છે અહીં ડેમોલમાં. સાંજે અને સવારે પણ જમવાનું આપે છે સેવા. અને એનઆરઆઈઓની બધી સેવાઓ બહુ સરસ છે અમારે.
આજે જલારામ મંદિરનું જન્મ જયંતિ હતી, જલારામ બાપાની 229મી, અને ધામધૂમથી અમે દર વર્ષે 26 વર્ષ થયા એમની સ્થાપના કરે અને 26 વર્ષથી અમે આ જ રીતે ધામધૂમથી ઉજવીએ છીએ. અને એનઆરઆઈનો અમારે ઘણો બધો સાથ સહકાર હોય છે, એની મદદથી અમે ઘણા ધામધૂમથી ઉજવીએ છીએ.
આ મંદિરની સ્થાપના કોણે કરેલી?
આ મંદિરની સ્થાપના અરવિંદભાઈ હાથીભાઈ પટેલે કરેલી.